નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 12, વનસ્પતિમાં પ્રજનન. હવે બાળમિત્રો, તમે ધોરણ 6માં કેટલાક સજીવોના લક્ષણો ભણી ગયા છો, બરાબર? એ લક્ષણો આપણે ભણ્યા હતા, એમાં એક લક્ષણ એવું હતું કે દરેક સજીવ પોતાના જેવા સજીવનું નિર્માણ કરી શકે છે, બરાબર? આ એક એનું લક્ષણ છે. તો બસ એ સજીવ કઈ રીતે ઉત્પન્ન થાય છે વનસ્પતિમાં, એની ચર્ચા આપણે આ પાઠમાં કરવાના છીએ. તો આપણું આ 12મું ચેપ્ટર છે, વનસ્પતિમાં પ્રજનન. તો ચાલો આપણે એના વિશે માહિતી મેળવીએ. પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવો એ દરેક સજીવનું લક્ષણ છે. તમે અગાઉ ધોરણ 6માં અભ્યાસ કરેલ છે. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની જે ક્રિયા થાય છે એને પ્રજનન કહેવામાં આવે છે. પરંતુ વનસ્પતિ કેવી રીતે પ્રજનન કરે છે? પ્રજનનના જુદા જુદા પ્રકાર છે, જેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરીશું, બરાબર છે? તો ચાલો આપણે પ્રજનનના પ્રકારોની માહિતી મેળવીએ. ધોરણ 6માં તમે પુષ્પના વિવિધ ભાગોનો અભ્યાસ કરેલ છે. હવે વનસ્પતિના વિવિધ ભાગોની યાદી બનાવો અને દરેકના કાર્યો લખો. મોટાભાગની વનસ્પતિમાં જુઓ, મૂળ, પ્રકાંડ અને પર્ણ હોય જ છે, બરાબર? દરેક વનસ્પતિ મૂળ, પ્રકાંડ અને પર્ણ તો ધરાવે જ છે. તો આ શું છે? એના વાનસ્પતિક અંગો છે, બરાબર? ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી વનસ્પતિમાં પુષ્પ જોવા મળે છે, બરાબર? તમે જેવું નવો છોડ રોપો છો એવું તરત જ એની ઉપર પુષ્પ આવી જતું નથી. એનો થોડોક સમય થાય, એની વૃદ્ધિ થાય પછી જ આપણને એની ઉપર પુષ્પ જોવા મળે છે. તમે નિહાળ્યું હશે કે આંબાને વસંત ઋતુમાં પુષ્પો આવે છે. આ એ જ પુષ્પો છે જેમાંથી કેરીનું નિર્માણ થાય છે, જે આપણે ઉનાળામાં માણીએ છીએ. આપણે ફળ ખાઈએ છીએ અને બીજને ફેંકી દઈએ છીએ, ખરું ને? બરાબર? આપણે ફળને ખાઈ દઈએ અને પછી બીજને શું કરીએ છીએ? ફેંકી દઈએ છીએ. તો થાય છે શું કે આ બીજ અંકુરણ પામીને નવા છોડનું સર્જન કરે છે. આમ વનસ્પતિમાં પુષ્પનું કાર્ય શું છે? તો પુષ્પો વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે. પુષ્પો એ વનસ્પતિના પ્રજનનિક ભાગ છે.
પુષ્પમાં કાં તો નર ભાગ કે માદા ભાગ અથવા તો બંને નર અને માદા ભાગ જોવા મળે છે. આ વસ્તુ તમે ધોરણ 6માં પણ ભણી ગયા છો કે પુષ્પમાં પુંકેસર હાજર હોય, કાં તો સ્ત્રી કેસર હાજર હોય છે, કાં તો પછી બંને ભાગ, પુંકેસર અને સ્ત્રી કેસર બંને એક જ પુષ્પમાં પણ જોવા મળે છે. બરાબર? આવું આપણે ધોરણ 6માં ભણ્યા હતા. વનસ્પતિ વિવિધ રીતે તેમના બાળછોડ ઉત્પન્ન કરે છે. બરાબર? હવે વનસ્પતિ જે એમનો છોડ ઉત્પન્ન કરે છે એની રીત અલગ અલગ છે. હવે એ મુખ્યત્વે બે રીતમાં વહેંચાયેલું છે. એક છે અલિંગી અને બીજું છે લિંગી પ્રજનન. બરાબર? એમાં અલિંગી પ્રજનન એટલે શું? તો અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે. બરાબર? અહીંયા શું થાય છે? વનસ્પતિ બીજનો ઉપયોગ કરતી નથી, એ બીજ વિના જ નવા છોડને ઉત્પન્ન કરે છે. જ્યારે લિંગી પ્રજનનમાં કેવું થાય છે કે નવો છોડ બીજમાંથી મેળવાય છે. બરાબર? બીજ દ્વારા જ નવો છોડ મેળવાય છે. હવે અહીંયા પહેલીને વિચાર આવે છે કે નવા છોડ હંમેશા બીજમાંથી ઉદ્ભવે છે, પરંતુ તેણે ક્યારેય શેરડી, બટાટા કે ગુલાબના બીજ તો જોયા જ નથી. બરાબર? તે જાણવા ઈચ્છે છે કે આ વનસ્પતિઓમાં પ્રજનન કેવી રીતે થાય છે. તો ચાલો આપણે એના પ્રશ્નનો જવાબ મેળવીએ. જુઓ, આ બધી વનસ્પતિઓમાં પ્રજનન કઈ રીતે થશે? તો અલિંગી પ્રજનન થશે. બરાબર? એણે તો એમાં કોઈ દિવસ બીજ જોયા નથી, એટલે બીજ હોય જ નહીં ને. બરાબર? તો જુઓ, અલિંગી પ્રજનન એટલે આપણને ખબર જ છે કે અલિંગી પ્રજનનમાં નવો છોડ એ બીજ કે બીજાણુમાંથી મેળવાતો નથી. હવે અલિંગી પ્રજનનમાં પણ જુદા જુદા પ્રકારો છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ જુદી જુદી પદ્ધતિ દ્વારા જે પ્રજનન થાય છે અલિંગી પ્રજનનમાં એ જોઈએ. પહેલું છે વાનસ્પતિક પ્રજનન. બરાબર? તો જુઓ, આ વાનસ્પતિક પ્રજનન એટલે શું? કે આ એક અલિંગી પ્રજનન છે કે જેમાં નવો છોડ એ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય છે. અહીં પ્રજનન એ વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. બરાબર? અહીંયા શું થાય છે? વનસ્પતિના જે જુદા જુદા ભાગ છે, મૂળ, પ્રકાંડ, પર્ણ, કલિકા, એમાંથી નવી વનસ્પતિ ઉગે છે. એના ભાગોમાંથી, વનસ્પતિના ભાગોમાંથી પ્રજનન થઈને નવા છોડનું નિર્માણ થાય છે. એટલે અહીંયા આને શું કહેવામાં આવે છે? વાનસ્પતિક પ્રજનન. હવે જુઓ, આની માટેની આપણે એક પ્રવૃત્તિ જોઈએ. એની માટે આપેલું છે કે ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠથી કાપો. બરાબર? એને ગાંઠ પાસેથી તમારે કાપવાની છે.
પછી આ કલમને જમીનમાં દાટો. ગાંઠ એ પ્રકાંડ કે ડાળીનો એ ભાગ છે જેમાંથી પર્ણ ઉદ્ભવે છે, બરાબર? ગાંઠ જે છે એ કયો ભાગ છે કે જ્યાંથી તમે જોશો કે ત્યાંથી ડાળી કે પ્રકાંડ ઉદ્ભવતું હોય છે, ઉગતું હોય છે, બરાબર? હવે આ કલમને રોજ પાણી આપો અને તેની વૃદ્ધિને નોંધો, બરાબર? મૂળને બહાર આવતા અને પર્ણને ઉગતા કેટલા દિવસ લાગે છે એનું નિરીક્ષણ કરો અને એની નોંધ કરો. હવે આવી જ પ્રવૃત્તિ તમે અડુની વેલ કે જેને મની પ્લાન્ટ કહીએ છીએ એની સાથે પણ તમે કરી શકો છો. એને પાણી ભરેલી કાચની બોટલમાં ઉગાડીને એનું પણ અવલોકન કરો, બરાબર? તો આને શું કહેવાય? કલમ કરવી એમ કહેવાય, બરાબર? આમાં શું થાય છે કે આપણે ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને અને એ ટુકડાને જમીનમાં રોપીએ છીએ અને તેમાંથી નવો છોડ વિકાસ પામે છે. એટલે આપણે જે કલમ મીન્સ જે ટુકડો આપણે ઉપયોગમાં લીધો છે ને, જે ડાળીનો ટુકડો આપણે ઉપયોગમાં લીધો છે એને કલમ કહેવામાં આવે છે, બરાબર? અને આ રીતે જે આપણે ઉગાડીએ છીએ નવી વનસ્પતિ એને કહેવાય કલમ કરવી, બરાબર? તો ગુલાબ છે, ચંપો છે, મહેંદી છે, આ વગેરેને કલમ કરીને નવો છોડ તમે ઉત્પન્ન કરી શકો છો, બરાબર? હવે આગળ બીજી વાત કરીએ. તમે કલિકાઓને ફૂલમાં રૂપાંતરિત થતી જોઈ હશે. પુષ્પકલિકા ઉપરાંત કક્ષમાં કલિકાઓ જોવા મળે છે. આ કક્ષ એટલે શું? તો પર્ણનું પ્રકાંડ સાથેનું જોડાણ સ્થાન, જ્યાં પર્ણ પ્રકાંડ સાથે જોડાયેલું છે એ જગ્યા, એને શું કહેવાય? કક્ષ કહેવાય. હવે જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે. કલિકા એ ટૂંકું પ્રકાંડ છે જે અપરિપક્વ આચ્છાદિત પર્ણો ધરાવે છે. વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. હવે જુઓ, આની માટેની આપણે એક પ્રવૃત્તિ જોઈએ. આમાં થાય છે શું કે એક તાજું બટાકું લેવાનું છે. હવે જુઓ આ કઈ રીતે થાય છે. આ પ્રકાંડ દ્વારા આપણે હવે કરીએ છીએ, બરાબર? તો એક તાજું બટાકું લેવાનું છે, તેના પરના જે ડાઘા હોય છે ને, ચાઠા હોય છે, એને બિલોરી કાચની મદદથી જુઓ, તમને તેમાં કલિકાઓ જોવા મળશે. આ ડાઘા કે ચાઠાઓ જે તમને દેખાય છે બટાકા પર, એને એની આંખ કહેવામાં આવે છે, બરાબર? એ બટાકાની આંખ છે. જુઓ, જો તમે એને જોઈ ન બી શકતા હોવ ને તો તમારે શું કરવાનું, એ બટાકાને થોડા દિવસ સુધી રહેવા દો. તમે એમને એમ રહેવા દેશો એટલે એની ઉપર તમે જોશો કે વ્હાઈટ વ્હાઈટ ઉગેલું આવશે, એના મૂળ જાતે જ ઉગવા લાગશે એની આંખ પરથી, બરાબર? અને તે ટુકડાઓને હવે શું કરવાનું છે, એ બટાકું લેવાનું છે, એના થોડા ટુકડા કરી નાખવાના છે કે જેમાં દરેકમાં આંખ હોય, બરાબર? એટલે એવો ટુકડો કે એ ટુકડામાં એની આંખ હોવી જોઈએ, બરાબર? અને તે ટુકડાને જમીનમાં દાટી દો. હવે દરરોજ તેઓને તમારે પાણી આપવાનું છે અને એનો વિકાસ તમારે નોંધવાનો છે. તો તમને શું જોવા મળશે અહીંયા? તો તમે જે પણ આ જે બટાકાની આંખ છે ને, આ આંખ છે બટાકાની, બરાબર? આ આંખવાળો ભાગ, આ આંખવાળો ટુકડો તમે જ્યારે જમીનમાં દાટો છો તો તમને ત્યાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોય એવું દેખાશે, બરાબર? તો આવું પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન શેમાં થઈ શકે છે? એક તો જુઓ બટાકા છે, પછી આ આદુ છે. જુઓ આદુમાં પણ તમને દેખાય છે ને આ ભાગ, આ ભાગને તમે જ્યારે જમીનમાં દાટી દેશો તો ત્યાંથી તમને નવા છોડનું સર્જન થતું જોવા મળશે. પછી હળદર છે, સુરણ છે, આ બધા જ જે વનસ્પતિઓ છે એમાંથી તમે પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન દ્વારા નવો છોડ ઉત્પન્ન કરી શકો છો. હવે પાનફૂટી પર્ણ છે, બરાબર? પાનફૂટી નામની એક વનસ્પતિ છે કે જેની પર્ણની કિનારી પર કલિકાઓ આવેલી છે, બરાબર? જો આ પર્ણ કોઈ ભીની જમીન ઉપર પડે તો એની જે દરેક કલિકાઓ છે એ નવા છોડનું નિર્માણ કરે છે. જુઓ, આ જે છે એ પાનફૂટીનું પર્ણ છે અને એની ઉપર આ જે જોવા મળે છે આ શું છે? એની કલિકાઓ છે, બરાબર? હવે આ પર્ણ જ્યારે વનસ્પતિમાંથી તૂટીને નીચે પડે છે ત્યારે આ દરેક કલિકા જ્યાં જ્યાં પડે છે ત્યાં ત્યાં એ વનસ્પતિ નવા વનસ્પતિનું સર્જન કરે છે, બરાબર? હવે જુઓ, કેટલીક વનસ્પતિઓના મૂળ પણ નવો છોડ ઉત્પન્ન કરે છે. શક્કરિયું છે, ડહાલિયા છે, બરાબર? પછી ગાજર છે, એ શું થાય છે? એમના મૂળમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકે છે. પછી જુઓ, થોર જેવી જે વનસ્પતિ છે એમાં કેવું થાય છે કે જ્યારે એ વનસ્પતિ સુકાઈ જાય અને એ પડે નીચે, એનો અમુક ભાગ જ્યારે વનસ્પતિમાંથી છૂટો પડીને નીચે પડે છે ત્યારે એ નવા છોડને ઉત્પન્ન કરે છે, બરાબર? એટલે દરેક છૂટો પડેલો ભાગ એ નવા છોડનું સર્જન કરે છે. કેવી વનસ્પતિમાં? થોર જેવી જે વનસ્પતિ છે એમાં. હવે બોઝોને એ જાણવું છે કે વાનસ્પતિક પ્રજનનના ફાયદા શું છે, બરાબર? કેમ આ વાનસ્પતિક પ્રજનન કેમ આટલું ઉપયોગી બને છે આપણી માટે? તો જુઓ, એના ફાયદા એ છે કે પહેલું તો કે એના દ્વારા જે ઉગતી વનસ્પતિ છે ને એ ઉગવામાં બહુ જ ઓછો સમય લે છે, બરાબર? જ્યારે બીજમાંથી ઉગતી વનસ્પતિ છે તેના કરતાં તેમાં ફૂલો અને ફળો પણ ખૂબ જ ઝડપથી આવવા લાગે છે. તેઓ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતા હોવાથી નવો છોડ જે છે એ અદ્દલ પિતૃ જેવો જ જોવા મળે છે. હવે આ પ્રકરણમાં આગળ જતાં તમે અભ્યાસ કરશો કે લિંગી પ્રજનન દ્વારા ઉદ્ભવતો છોડ એ બંને છોડના લક્ષણો ધરાવે છે. વનસ્પતિ લિંગી પ્રજનન દ્વારા બીજ ઉત્પન્ન કરે છે, બરાબર? હવે એ વસ્તુ આપણે આગળ જોઈશું. હવે આપણે જોઈએ કલિકા સર્જન શું છે. હવે જુઓ, તમે અગાઉ અભ્યાસ કરી ગયા છો કે યીસ્ટ જેવા નાના સજીવો માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા જ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? હવે તેઓને જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવે તો તેઓ વૃદ્ધિ પામે છે અને અમુક કલાકે બહુગુણિત થાય છે, બરાબર? થોડાક જ સમયમાં એ બહુ બધી સંખ્યામાં ઉત્પન્ન થઈ જાય છે. હવે યાદ રાખો કે યીસ્ટ જે છે એ એક કોષી સજીવ છે. તો ચાલો આ લોકો કઈ રીતે પ્રજનન કરીએ છીએ એની વાત કરીએ. તો જુઓ, અહીંયા આપણને એક પ્રવૃત્તિ આપેલી છે. એમાં આપણે યીસ્ટ કેક કે યીસ્ટ પાવડર જે આપણને બેકરીમાંથી કે કેમિસ્ટની દુકાનમાંથી આપણને મળી રહે છે, બરાબર? હવે એક ચપટી યીસ્ટ લેવાની છે અને તેને પાણી ભરેલા વાસણમાં મૂકો. તેમાં એક ચમચી ખાંડ લો અને તેને હલાવીને દ્રાવ્ય કરો. તેને ઓરડાની હૂંફાળી જગ્યા ઉપર મૂકો. એક કલાક પછી કાચની સ્લાઇડ પર આ દ્રાવણનું એક ટીપું મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી એને નિહાળો. તમને શું જોવા મળે છે? તમને યીસ્ટના નવા સર્જાયેલા કોષો જોવા મળશે. જુઓ, જેમ અહીંયા બતાવેલું છે એ જ રીતે આ જે યીસ્ટ છે, યીસ્ટનો કોષ છે, એમાં જે આ વચ્ચે નાનું સર્કલ દેખાય છે ને એ કલિકા છે, બરાબર? એમાંથી નવી કલિકાઓનું સર્જન થતું જાય છે. આવી રીતે પછી એ નલિકા બને છે અલગ. હવે જુઓ, સોરી, કલિકા બને છે. યીસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, બરાબર? આ જે બલ્બ જોવા મળે છે ને અંદરનો, એ કલિકા કહેવામાં આવે છે, બરાબર? આ કલિકા શું થાય છે? ધીરે ધીરે વિકાસ પામે છે અને પછી પિતૃકોષથી અલગ થઈને નવા કોષ તરીકે વિકાસ પામે છે, બરાબર? પિતૃકોષ એટલે કયો કોષ? કે જેને આપણે એક ટીપા સ્વરૂપે લીધો છે એ, બરાબર? એ પિતૃકોષ કહેવાય. અને પછી એમાંથી એ ધીરે ધીરે વિકાસ પામે છે અને એક પછી ધીરે ધીરે શું થાય છે? આ જે પિતૃકોષ હોય એમાંથી આખો સ્વતંત્ર બનીને એ અલગ જ આખો એક કોષ બની જાય છે, બરાબર? એમાંથી એ નીકળી જાય છે અને સ્વતંત્ર રીતે એ પછી વિકાસ પામે છે. હવે આ રીતે પછી શું થાય છે?
નવો કોષ વૃદ્ધિ પામે છે, પુખ્ત બને છે અને પછી બીજા ઘણા યીસ્ટના કોષોને એ સર્જે છે. કેટલીક વાર બીજી કલિકાઓ મુખ્ય કલિકામાંથી સર્જાઈ કલિકાની આખી સાંકળ બનાવે છે, બરાબર? આ રીતે આખી સાંકળ બનાવે છે. જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા જ સમયમાં વિશાળ સંખ્યામાં યીસ્ટના કોષો આપણને જોવા મળે છે, બરાબર? સારું, ચલો હવે આપણે જોઈએ અવખંડન કોને કહેવાય, બરાબર? હવે જુઓ, તમે તળાવમાં અથવા તો સ્થિર પાણીમાં લીલો ચીકણો જથ્થો જોયો હશે, એને શું કહેવાય? લીલ કહેવાય, બરાબર? જ્યારે પાણી અને અપૂરતા પોષક તત્વો એને પૂરતા પોષક તત્વો મળી રહે છે ત્યારે લીલ ઉગે છે, બરાબર? અને વિખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે, બરાબર? જ્યારે લીલ તૂટે ને ત્યારે જોજો, એ બેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ તંતુઓ કે ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વર્તે છે. આ પ્રક્રિયા ચાલુ રહે છે અને ટૂંકા સમયગાળામાં વિશાળ સ્તરને ઢાંકે છે. તમે જોયું હશે કે જ્યારે વરસાદની સિઝન હોય છે, બરાબર, ત્યારે શું થાય છે? જ્યાં ત્યાં લીલું લીલું તમને જોવા મળે છે, બરાબર? એ કેમ એવું થાય છે? કારણ કે જુઓ, લીલ જ્યારે તૂટે ને ત્યારે એનો ફક્ત એક જ તંતુ કાફી છે એને ફેલાવવા માટે, બરાબર? તો ક્યાંક થોડીક જ લીલ જામી હશે ને તો તમે બીજા દિવસે જોશો તો એના કરતાં થોડી વધારે જામી હશે, પછી ત્રીજા દિવસે જોશો તો એનાથી પણ વધારે. એમ કરતાં કરતાં શું થાય છે? એ બહુ જ મોટા વિશાળ સ્તરને લીલાશથી ઢાંકી દે છે, આખા લીલથી ઢાંકી દે છે. હવે આપણે આગળ જોઈએ બીજાણુ સર્જન, બરાબર? આ બીજાણુ સર્જન શું છે? પ્રકરણ 1માં તમે શીખ્યા હતા કે હવામાં હાજર બીજાણુઓ દ્વારા બ્રેડના ટુકડા પર ફૂગ ઉગી નીકળે છે, બરાબર? તમે જોયું હશે બ્રેડના ટુકડા ઉપર ફૂગ જોવા મળે છે, બરાબર? આ જુઓ, આ ફૂગ, આ એક પ્રકારની ફૂગ જ અહીંયા બતાવવામાં આવી છે. એમાં આ જે છે એ બીજાણુધાની છે, બરાબર? આ જે છે એ શું છે? બીજાણુધાની છે. આમાં ઘણા મોટા પ્રમાણમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે, બરાબર? જુઓ, આ રીતના બીજાણુઓ હોય છે. હવે આ જે આપણે પ્રવૃત્તિ કરી હતી ને એને આપણે ફરીથી કરવાની છે. બ્રેડના ટુકડા પર કપાસ જેવા તાંતણા આપણે જોઈ શકીએ છીએ. કપાસ જેવા એટલે આપણે જે રૂ હોય છે ને, રૂ જેવા તાંતણા આપણને એની ઉપર જોવા મળે છે, બરાબર? જ્યારે બીજાણુ મુક્ત થઈને તે હવામાં તરતા રહે છે. હવે આ બીજાણુઓ ઉત્પન્ન થાય છે, એ બીજાણુઓ શું થાય છે? હવામાં તરતા રહે છે, બરાબર? એ કેવા હોય છે? વેટમાં એકદમ હલકા હોય છે અને હલકા હોવાના કારણે શું થાય છે? એ ઘણું લાંબુ અંતર કાપી શકે છે. હવે બીજાણુ જે છે એ અલિંગી પ્રજનન કરે છે, બરાબર? એ અલિંગી પ્રજનન અંગ છે.
દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે, જેના કારણે શું થાય છે? એ ઊંચા તાપમાને પણ અને ઓછા ભેજમાં પણ ટકી રહે છે. તેથી તેઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે, બરાબર? વાતાવરણમાં લાંબા સમય સુધી એ રહે છે. કેમ? કારણ કે એની ઉપર શું આવેલું છે? રક્ષણાત્મક કવચ આવેલું છે. જ્યારે એને અનુકૂળ સંજોગો મળે છે, અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે શું થાય છે? એ બીજાણુ અંકુરણ પામે છે અને એક નવા સજીવ તરીકે વિકસે છે. મોસ છે, હંસરાજ છે, આ વગેરે પણ બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે, બરાબર? તો જુઓ બાળકો, આપણે આ આખા પાઠમાં અત્યાર સુધી શું શું ભણ્યા એની ઉપર એક વખત નજર નાખી લઈએ. તો જુઓ, સૌથી પહેલાં આપણે જોયું કે પ્રજનનના પ્રકાર કેટલા છે? તો બે પ્રકાર છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન, બરાબર છે? હવે આ અલિંગી પ્રજનન શું હતું? તો જેમાં શું થાય છે? બીજ વિના નવા છોડનું નિર્માણ થાય છે અને લિંગી પ્રજનનમાં બીજ દ્વારા નવો છોડ મેળવાય છે, બરાબર? લિંગી પ્રજનનમાં આપણે વાત કરી હતી વાનસ્પતિક પ્રજનનની, બરાબર? હવે વાનસ્પતિક પ્રજનન કઈ રીતે થાય છે? એ વનસ્પતિના અંગો દ્વારા થાય છે, બરાબર? એના એક ડાળી લઈ લો કે એનું મૂળ લઈ લો, પ્રકાંડ લઈ લો, પર્ણ લઈ લો, એનાથી આપણે નવા વનસ્પતિનું સર્જન કરી શકીએ છીએ, બરાબર? એમાં સૌથી પહેલાં આપણે જોયું હતું કલમ. કલમ કરવી કોને કહેવાય એની ચર્ચા કરી હતી. પછી આપણે જોયું હતું બટાકા દ્વારા, એટલે કે પ્રકાંડ દ્વારા આપણે કઈ રીતે વનસ્પતિને ઉગાડી શકીએ છીએ એ જોયું હતું. પછી આપણે વાત કરી હતી પાન ફૂટી વનસ્પતિના પર્ણની વાત કરી હતી કે એના પર્ણની જે કિનારી છે ત્યાં કલિકાઓ આવેલી હોય છે, બરાબર? અને એ કલિકાઓમાંથી નવા છોડનું નિર્માણ થાય છે, એટલે પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન જોયું હતું. પછી આપણે વાત કરી હતી મૂળ દ્વારા, જેમ કે શક્કરિયું છે, ડહાલિયા છે, ગાજર છે, આ બધા મૂળ દ્વારા પ્રજનન કરીને નવી વનસ્પતિનું નિર્માણ કરે છે. પછી જોયું હતું કે થોર જેવી જે વનસ્પતિ છે એ શું થાય છે? એનો જે ભાગ તૂટીને કોઈ પણ જગ્યા ઉપર પડે છે તો એ ભાગમાંથી જ નવા છોડનું નિર્માણ થાય છે. પછી આપણે આ વાનસ્પતિક પ્રજનનના ફાયદા વિશે ચર્ચા કરી હતી. પછી આપણે જોયું હતું કલિકા સર્જન કોને કહેવાય? તો કલિકા સર્જનમાં આપણે વાત કરી હતી યીસ્ટની, બરાબર? યીસ્ટ જે છે એ કલિકા સર્જન દ્વારા નવા કોષોનું નિર્માણ કરે છે અને વૃદ્ધિ પામે છે, બરાબર? એની વાત કરી હતી. પછી આપણે જોયું હતું અવખંડન, બરાબર? અવખંડન એ એટલે જે લીલ છે એના તંતુઓનું ખંડન થાય છે અને પછી એમાંથી બીજી લીલ ઉત્પન્ન થાય છે, બરાબર? સ્પાયરોગાયરા નામની એક લીલ છે, બરાબર? એમાં અવખંડન દ્વારા જ એ પોતાના જેવી વનસ્પતિનું નિર્માણ થાય છે, એટલે કે બીજી લીલનું નિર્માણ થાય છે, બરાબર? પછી આપણે ચર્ચા કરી હતી બીજાણુ સર્જનની. બીજાણુ સર્જન એ શેમાં જોવા મળે છે? તો ફૂગમાં જોવા મળે છે, બરાબર? ફૂગમાં બીજાણુ ધાની હોય છે, જેમાં ઘણા બધા મોટા પ્રમાણમાં બીજાણુઓ રહેલા હોય છે. એ બીજાણુ મુક્ત થઈને હવામાં તરતા રહે છે, બરાબર? પછી શું થાય છે? એ હલકા હોવાથી બહુ જ લાંબુ અંતર કાપી શકે છે અને એની ઉપર એક રક્ષણાત્મક કવચ આવેલું હોય છે, જેના કારણે શું થાય છે? વાતાવરણમાં લાંબા સમય સુધી એ ટકી રહે છે, બરાબર? ઊંચું તાપમાન હોય કે ભેજવાળું તાપમાન હોય તો પણ એ વાતાવરણમાં ટકી રહે છે અને પછી જ્યારે એને અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય છે, અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય છે, ત્યારે એ બીજાણુ અંકુરણ પામે છે અને નવા સજીવ તરીકે એ વિકાસ પામે છે, બરાબર? એના બીજા ઉદાહરણ આપણે જોયા હતા, મોસ છે, હંસરાજ છે, એ ઉપરાંત મ્યુકર છે, બરાબર? આ પ્રકારની ફૂગ જે છે એ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. તો આપણે આ ભાગમાં અલિંગી પ્રજનનની ચર્ચા કરી, બરાબર? હવે આગળના ભાગમાં આપણે લિંગી પ્રજનન શું છે એની ચર્ચા કરીશું.